નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત રાત્રિના યાત્રાધામ અંબાજીથી દર્શન કરી ત્રણ જેટલી ખાનગી લક્ઝરી બસ મહેસાણા તરફ જવા રવાના થઈ હતી અને પાંસા ગામની આગળ પહોંચતા કોઈ અજાણ્યા શખ્સો દ્વારા આ ખાનગી બસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો ને બસના કાચ ફોડી નાખવામાં આવ્યા હતા. સમય સૂચકતા વાપરતા બસના ડ્રાઈવરે બસ દોડાવી મૂકી હતી અને દાંતા પહોંચતા હાશકારો અનુભવ્યો હતો. આ ત્રણેય બસમાં મુસાફરો બેઠેલા હતા. જોકે પથ્થરમારાની ઘટનામાં એક બસના કાચ તૂટી જવા પામ્યા હતા ને બીજી બસમાં ગોબા પડી ગયા હતા. આ સમગ્ર ઘટના દરમિયાન કોઈ માલ જાનમાલને નુકસાનીના સમાચાર મળ્યા નથી. આ બસમાં બેઠેલા મુસાફર વિપુલ ભટ્ટે જણાવ્યું હતું કે આ ત્રણેય બસ અંબાજીથી મહેસાણા જવા નીકળી હતી ત્યારે કોઈ અજાણ્યા સમયે અમારી બસ ઉપર પથ્થરમારો કર્યો હતો, જે એક બસના કાચ તૂટવા પામ્યા હતા. જોકે આ દાંતા રોડ ઉપર ત્રણ લક્ઝરી બસ ઉપર થયેલા પથ્થરમારાની ઘટનાને લઈ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી ન હોવા છતાં અંબાજી અને દાંતા પોલીસે પેટ્રોલિંગ શરૂ કરી અન્ય કોઈ આવી ઘટના ન બને તેવા પ્રયાસો હાથ ધર્યા હોવાનું જણાવાયું છે. હવામાન વિભાગ અમદાવાદના જણાવ્યા અનુસાર અત્રેના Banaskantha જિલ્લામાં આગામી તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસથી અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ સુધી કમોસમી વરસાદની આગાહી રહેલી છે. જેના અનુસંધાને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓમાં ખુલ્લામાં રાખવામાં આવેલ અનાજ તેમજ ખુલ્લામાં રાખવામાં આવેલ અનાજની બોરીઓ વરસાદથી પલળીને અનાજ બગડી ન જાય તેની સાવચેતી રાખવા તમામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓ સબસેન્ટરોમાં તથા અનાજ કે અનાજ ભરેલી બોરીઓ પરિવહન દરમિયાન પલળી ન જાય તેનું ધ્યાન રાખવામાં આવે તે જરૂરી છે. આ સાથે જિલ્લાના ખેડૂતોએ પાકના રક્ષણ માટે કેટલાક તકેદારીના પગલાં લેવા જરૂરી છે. ખુલ્લા અનાજને કે ચારને પ્લાસ્ટિક તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવું અને ઢગલાની ફરતે માળીની માટીની પાળો બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું. જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા પૂરતો ટાળવો. ખાતર અને બિયારણના વિક્રેતાઓ જથ્થો પલળે નહીં તે મુજબ ગોડાઉનમાં સુરક્ષિત રાખવા સહિતની તકેદારીઓ રાખવા Banaskantha ડિઝાસ્ટર મામલતદાર દ્વારા એક અખબારી યાદીમાં જણાવાયું છે.